નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat Pravasi News. અમદાવાદમાંથી આ સમયે એક અત્યંત દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અમદાવાદના મેમ્કો ચાર રસ્તા પાસે સાયોના સેન્ટર સામે આજે ભયાનક માર્ગ અકસ્માત થયો છે. AMCના પાણીના ટેન્કરે એક સ્કૂટીને જોરદાર ટક્કર મારી, જેમાં સ્કૂટી ચાલકનું મોકા પર જ મોત થયું છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ ટેન્કર ઝડપમાં હતો. ચાર રસ્તા નજીક અચાનક નિયંત્રણ ગુમાવતા ટેન્કર સ્કૂટી સાથે અથડાયો. ટક્કર એટલી ભયાનક હતી કે સ્કૂટી ચાલક ગંભીર રીતે ઘાયલ થયો અને ઘટનાસ્થળે જ તેણે દમ તોડી દીધો. અકસ્માત બાદ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. આસપાસના લોકો મોટી
हम लोग यहाँ खड़े हुए थे, अचानक ये गाड़ी वाला भी बाजू में से निकला और वर्कमैन वाला गाड़ी जो एक्टिवा लेके आ रहा था और एक गाड़ी एक इंसान रोड क्रॉस कर रहा था, तो जो एक्टिवा वाला और इंसान दोनों टकराए, तो मतलब एक्सीडेंट हुआ दोनों का। तो ये गाड़ी निकल रही थी, इसके नीचे गिरा, इसके नीचे पीछे का टायर इसकी गाड़ी पे चढ़ गया। इतना।
जब एक्सीडेंट हुआ तो यहाँ पुलिस आई थी?
पुलिस अभी तक आई नहीं है।
बॉडी कौन ले गया उठा के यहाँ से?
बॉडी 108 वाले आए थे, उनको फ़ोन किया तो वो लोग लेके गए बॉडी। पुलिस वाला अभी तक कोई आया नहीं।
नहीं, वो यहाँ एक्सपायर कर गया था कि श्वास चल रही थी जब यहाँ से बॉडी गई?
नहीं, वो मर ही गया था, गाड़ी माथे पे चढ़ गई तो मर गया था वो।
तो एम्बुलेंस उठा के लेके गई है बिना पुलिस के लिखा?
एम्बुलेंस लेके गई, कोई पुलिस नहीं गई सिर्फ।
उसकी गाड़ी कहाँ गई?
हाँ?
उसकी जो एक्टिवा थी कहाँ पे?
एक्टिवा वो आगे खड़ी है, वो वहाँ पे।
સંખ્યામાં એકત્ર થયા અને થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાયો. માહિતી મળતાની સાથે પોલીસ ઘટનાસ્થળે પહોંચી મૃતદેહને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે. પોલીસે ટેન્કરને જપ્ત કરી લીધો છે અને ટેન્કર ચાલકને પૂછપરછ માટે હિરાસતમાં લેવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં ઝડપ અને બેદરકારી અકસ્માતનું મુખ્ય કારણ હોવાનું સામે આવ્યું છે. ઘટનાની વધુ તપાસ ચાલુ છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે મેમ્કો ચાર રસ્તો અત્યંત વ્યસ્ત વિસ્તાર છે અને અહીં ભારે વાહનોની બેફામ અવરજવર કારણે વારંવાર અકસ્માતો થાય છે. લોકોની માંગ છે કે અહીં ઝડપ મર્યાદા, ટ્રાફિક પોલીસ તૈનાતી અને CCTV દેખરેખ વધારવામાં આવે. ફિલહાલ ઘટના સ્થળેથી એટલું જ. વધુ અપડેટ સાથે જોડાયેલા રહો.